ઘણા દિવસથી આપણે જેની રાહ જોતા હતા, આજે એ દિવસ આવી ગયો છે અને દરવાજો ખખડ્યો એટલે લાગ્યું કે કંઈક આજે શુભ સમાચાર આવ્યા લાગે છે. તો આજના કયા શુભ સમાચાર છે તમને દર્શાવું છું. તો આજે કયા શુભ સમાચાર એ તમને બતાવું છું. મિત્રો, જેની રાહ આપણે જોતા હતા એ ગૂગલ એડસેન્સમાંથી વસ્તુ આવી ગઈ છે. શું છે એ તો તમને અંદાજ આવી જ ગયો હશે કે આપણે પીન નંબર જે આવવાનો હતો, આપણી ચેનલ મોનીટાઈઝ થઈ ગઈ છે અને આજે આ પીન નંબર આવી ગયો છે. ખોલી અને તમને બતાવું છું. યુટ્યુબમાં તમારી ચેનલ મોનીટાઈઝ થાય અને એના નિયમ પ્રમાણેની આવક ડોલરમાં ચાલુ થાય, એટલા ડોલર થાય એટલે તમે તમારા કોઈપણ ડોક્યુમેન્ટ એકાદું સ્કેન કરી વેરિફિકેશન કરાવી શકો છો અને ત્યારબાદ તમારા એડ્રેસ પર આ ગૂગલ એડસેન્સનો તમારો પીન નંબર આવી જાય છે અને એ બાય પોસ્ટ આવે છે તમારા એડ્રેસ પર. તો જો આજે એવો આપણે પીન નંબર આવી ગયો, જે તમને દર્શાવી નહીં શકું, પણ આવું કંઈક અંદરથી નીકળે છે. આજે મારી ચેનલનો પીન નંબર આવી ગયો, ખૂબ આનંદ થયો, આપની સાથે શેર કરું છું. આપને જો મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.